નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. હવે ગુજરાત સરકાર એલર્ટ અને પીએમ નરેન્દ્ર મોદી, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પદેથી આપી દીધું રાજીનામું. તો નવા લોકસભાના અધ્યક્ષ કોણ? ગુજરાત સરકારની નવી યોજનાને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો મિત્રો, અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. તો જાણી લો મિત્રો, અઢારમી લોકસભાના અધ્યક્ષ કોણ? બીજેપી સાંસદ ઓમ બિરલા અઢારમી લોકસભાના અધ્યક્ષ બન્યા છે. ગૃહમાં પીએમ મોદી દ્વારા લાવેલ પ્રસ્તાવ પસાર કરાયો હતો. પ્રોમેટ સ્પીકર ભર્તુહરી મહતાબ મોદીના પ્રસ્તાવ પર સાંસદોનો અભિપ્રાય પૂછ્યો હતો. પછી પ્રસ્તાવને ધ્વનિની મતથી પસાર કરવામાં આવ્યો હતો. બાદમાં પ્રોટેમ સ્પીકરે ઓમ બિરલાને અધ્યક્ષની ખુરશી પર આવવા માટે આમંત્રણ આપ્યું. પીએમ મોદી અને રાહુલ ગાંધી ઓમ બિરલાને આસન સુધી લઈ આવ્યા હતા. ત્યારબાદ દેશના વડાપ્રધાને રાહુલ ગાંધી સાથે મિલાવ્યો હાથ. બીજેપી સાંસદ ઓમ બિરલા અઢારમી લોકસભાના અધ્યક્ષ બન્યા છે. ગૃહમાં પીએમ મોદી દ્વારા લાવેલ પ્રસ્તાવ પસાર કરાયો હતો. તે વેળાનો એક વિડીયો ઘણો વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં પીએમ નરેન્દ્ર મોદી પાસે રાહુલ ગાંધી આવે છે અને તેઓ બંને એકબીજા સાથે હાથ મિલાવતા દેખાઈ રહ્યા છે. ત્યારબાદ પીએમ નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધી ઓમ બિરલાને તેના આસન સુધી લઈ ગયા હતા. મહત્વના શૈક્ષણિક સમાચાર. આજથી ગુજરાતમાં શાળા પ્રવેશ ઉત્સવનો શરૂઆત. સીએમ ભૂપેન્દ્ર પટેલે આજથી એકવીસમાં શાળા પ્રવેશ ઉત્સવનો પ્રારંભ ડાંગના સુબીર તાલુકાના બિલીઆંબા પ્રાથમિક શાળાથી કરાવ્યો હતો. નોંધનીય છે મિત્રો કે આ વખતે બત્રીસ પોઈન્ટ તેત્રીસ લાખ જેટલા બાળકોનું શાળામાં નામાંકન થશે. છવ્વીસથી અઠ્યાવીસ જૂન ત્રણ દિવસનો આ કાર્યક્રમ રહેશે. સીએમ સત્યાવીસ જૂને છોટાઉદેપુર અને અઠ્યાવીસ જૂને સુરેન્દ્રનગરના થાન તાલુકાના શાળા પ્રવેશ ઉત્સવમાં ભાગ લેશે, જેમાં બાલવાટિકા ધોરણ એકથી આઠ, નવ, દસ, અગિયારમાં બાળકોને પ્રવેશ આપવામાં આવશે. ત્યારબાદ ગુજરાત સરકારનો મોટો દાવો. ગુજરાત સરકાર દ્વારા આજથી શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ થયો છે. આ અભિયાન ગુજરાત સરકારે બેટી પઢાઓના નારા સાથે પ્રારંભ કર્યો હતો. આ અભિયાનની શરૂઆત બે હજાર ત્રણમાં શરૂ કરવામાં આવી હતી. શાળા પ્રવેશોત્સવને કારણે ગુજરાતની શાળાઓમાં ડ્રોપ આઉટ રેશિયો એટલે કે બાળકો અધવચ્ચેથી શાળા છોડી દેતા હોવાનું પ્રમાણ ઘટ્યું હોવાનું મોટો દાવો કરી રહી છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આપી સલાહ. રાજ્યમાં માર્ગ અકસ્માતના કિસ્સામાં સતત વધારો જોવા મળી રહ્યો છે. માર્ગ અકસ્માતના બનાવો રોકવા માટે અવનવા પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ શાળાના વિદ્યાર્થીઓને સલાહ આપી હતી અને કહ્યું કે તમારા માતા પિતાને હેલ્મેટ પહેરવાનું કહેજો, રોંગ સાઈડમાં ન જવાનું પણ તમારા માતા પિતાને કહેજો, પોતાનું વ્હીકલ સાચવીને ચલાવવાનું તમારા માતા પિતાને કહેજો.
એટલું જ નહીં મિત્રો, ગુજરાતમાં સીએમ પટેલ સરકારે આપી નવી યોજના. બાળકોને સારો ભણતર આપવા અને તેઓના ભવિષ્યને ઉજ્જવળ કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં નમો લક્ષ્મી યોજના અને ધોરણ દસ પછી વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓ માટે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ છ લાખથી ઓછી આવક ધરાવતા કુટુંબને પચાસ હજારની સહાય આપવામાં આવશે. વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ, ગૃહમંત્રીએ બાળકોને શાળામાં આવકાર્યા. આજે રાજ્યની દરેક શાળાઓમાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. રાજ્યની જુદી જુદી શાળાઓમાં ભૂલકાઓને આવકાર્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત ખાતેના અનોખા અંદાજમાં ભૂલકાઓને શાળામાં આવકાર્યા હતા, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે. ગૃહમંત્રી શાળામાં નવા દાખલ થયેલા ભૂલકાઓને તિલક કરીને આવકારતા જોવા મળ્યા છે. હવે ગુજરાતમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સરકાર પણ એલર્ટ મોડ પર. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગામી બે દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ભારે વરસાદની આગાહીને લઈને રાજ્ય સરકાર એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. રાહત કમિશનરે જણાવ્યું છે, આઈએમડી અને ઇસરોના અધિકારી દ્વારા વરસાદની સ્થિતિ અંગે માહિતી આપવામાં આવી હતી. ચોમાસામાં વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા માટે કુલ સાત જેટલી ટીમો તથા આઠ ટીમો એલર્ટ મોડ પર રાખવામાં આવી છે. વધારામાં તમને મિત્રો જણાવી દઈએ, બીજી વખત સ્પીકર બન્યા ઓમ બિરલા. અત્યાર સુધી ચાર લોકો એમ કે આઈગર, જી એમ ધિલ્લોન, બલરામ જાખર અને જીએમસી બાલયોગી બે વખત લોકસભાના સ્પીકર બન્યા છે. માત્ર બલરામ જાખર જ બંને વખત લોકસભાના અધ્યક્ષ તરીકેનો કાર્યકાળ પૂરો કરી શક્યા છે. ચોથી લોકસભાના સ્પીકર નીલમ સંજીવ રેડ્ડીએ સ્પીકર તરીકે ચૂંટાતાની સાથે જ તટસ્થતાના સિદ્ધાંતને આધારે કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું હતું.